કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજનો વ્લોગ સ્ટાર્ટ થઈ રહ્યો છે બપોરે. તો બપોરના કામકાજ બધા પતી ગયા છે, જમવાનું પતી ગયું છે અને આજે થોડું ડીમાર્ટમાં કામ છે. તો હું ને અક્ષય અત્યારે ડીમાર્ટમાં થોડી ઘણી શોપિંગ, મતલબ ઘરની બધી વસ્તુઓને બધું લેવા જઈ રહ્યા છે. તો ચલો ડીમાર્ટમાં જઈએ પહેલાં. હવે ડીમાર્ટ માટે તૈયાર થઈ ગયા છે અમારા hero. Hello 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 hello. તો અમારો સામાન જે જરૂરી હતું લેવાનું તે બધું લઈ લીધું છે અને બિલિંગ સાઈડ આવી ગયા છે. વગાડી મને. તમે અત્યારે ફ્રેન્ડ જે જોયું ને, આ ઓફ કેમેરા જ્યારે હોય ને ત્યારે આવું પર્સન હોય છે. જે હું તમને પ્રૂફ થોડું થોડું આલવાની હતી ને એની થોડી થોડી હિન્ટ આલી દીધી તમને. અને મોબાઈલ Camera ઓન કેમેરે. હમ આ અત્યારે ખવાઈ રહી છે દિવાળીની વધી ઘટી મીઠાઈઓ. અને ફ્રેન્ડ અહીંયા ચા બની રહી છે અને બધો ડીમાર્ટમાંથી આ સામાન બધો લાવી દીધો છે અને બધું હવે ઓર્ગેનાઇઝ કરીને મૂકી દઈશું. પહેલાં અહીંયા ચા પી લઈએ.
એના પછી આગળ બધા કામ. શું કહેવું? નહીં બોલું, મોઢું ફૂલ છે. ઓકે ફ્રેન્ડ્સ, તો ચલો ફટાફટ પહેલાં ચા બનાવી દઈએ અને પછી આગળ આગળ તમને બતાવતા જઈએ છીએ. ચા રેડી થઈ ગઈ છે અને આ નાસ્તો અમારો આજે દિવાળીમાં બનાવેલા ગાંઠિયાના સેવો, મિક્સ સેવો, ચા અને આ હાથીલા મરચાં પણ બનાવ્યા હતા, તમે જોયા જ હશે. તો આ ગાંઠિયા જોડે જોતા હોય તો ખાઈ શકાય. પણ આવી જાઓ અમારી સાથે ચા નાસ્તો કરવા માટે. તો આ ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચલો અમે ચા નાસ્તો કરી દઈએ, તમે પણ આવી જાઓ બધા. થોડું કામ હતું તો બહાર નીકળ્યા હતા, તો અહીંયા થોડો થોડો જ વરસાદ છે, પણ જ્યારે નીકળ્યા ત્યારે બહુ જ વરસાદ હતો. શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો સવાર થઈ ગઈ છે સરસ મજાની, ચા નાસ્તો બધું ડન થઈ ગયું, ઘરના કામકાજ પતી ગયા છે. વેધર તો સેમ એઝ મતલબ જેવું છે એવું ને એવું જ છે, કંઈ બહુ ફરક પડ્યો નથી વેધરમાં. અને આજે અમે જઈ રહ્યા છીએ બહાર, થોડું કામ છે એટલા માટે. તો હું ને અક્ષય બે જણા બહાર જઈ રહ્યા છીએ. તો અક્ષય અત્યારે ગાડી કાઢી રહ્યા છે, કઈ બાજુ ગયા ગયા. અને જો અહીંયા સરસ મજાનો સરસ મજાનો મીન્સ કે વરસાદ તમે જોઈ શકો છો. વરસાદના લીધે અહીંયા છત્રી પણ રેડી કરી દીધી છે. તો બસ અત્યારે ગાડી કાઢી ગયા હશે, તો ગાડીમાં જઈને જ મળાવું તમને. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો, આગળ આગળ શું કરીએ છીએ તમને બતાવતા જઈશું. અમે ગાડીમાં બેસી ગયા છીએ અને બહાર જવા માટે રેડી થઈ ગયા છીએ અને વરસાદનું
વરસાદ ચાલુ થઈ ગયો છે.
છે, વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ આ વખત તો ચોમાસામાં જેટલી વાતો નહીં કરી વરસાદની એટલી અત્યારે થઈ ગઈ છે.
હા, સાચી વાત છે.
મારું સીટ બેલ્ટ બાંધવાનો રહી ગયો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો વરસાદ રસ્તામાં નડવાનો જ છે.
તો ચલો, શું કેવું છે આજનું તમારે?
કશું જ કેવું નથી, વરસાદ ચાલુ છે.
અને હા, નોટિસ કર્યું નહીં મેં મેં I mean મેં તો કરી દીધું.
શું?
ટી શર્ટ કંઈક અલગ અલગ દેખાઈ રહી છે, પહેલી વાર જોવામાં આવી છે.
હમ
સારી લાગે છે, જો કે મને પણ ચાલે આ ટી શર્ટ ઓવર સાઈઝ.
ઓવરસાઇઝ છે ને.
હમ ચલો ફ્રેન્ડ્સ, તો પછી હવે અમે અમારા કામે બધા કામ બધા ડન કરી દઈએ અને પછી અમે
હેલો ગાઈસ, તો ઘરે આવી ગયા છીએ ને હવે જમી લઈશું અને જમવાની તૈયારી અહીંયા ચાલી રહી છે. શું બનાવવાનો પ્રોગ્રામ છે ભૈયા?
આજે બહુ ખાસ કંઈ નહીં, આપણે
આપણે પેલું પેલું જ ને?
શેઝ
હા, પેલું પેલું આ તમે જે કહો છો એ જ. હા હા, એ જ ને, શેજવાન Pulav બનાવવાના છે.
શેઝવાન Pulav, મેક્સિકન રાઈસ બનાવવા હતા, પણ એનું જે ઇન્ગ્રેડિયન્ટ્સ હોવું જોઈએ, હા,
હમ હમ માલ સામાન પૂરેપૂરો નથી એમ.
એનું કારણ એવું છે કે એકચ્યુઅલી આજે પ્રોગ્રામ એનો જ હતો, પણ કાલે વરસાદ આવી ગયો અને આજે સવારે તમે જેમ જોયું એમ વરસાદ હતો જ, એટલે કશું લાવવા એવું નથી, એટલે હવે પ્રોગ્રામ ચેન્જ કરી દીધો અને
હમ ઓકે. હમ આ તો સાંજે જો વરસાદ ના પડે તો પછી જોઈ લઈશું, લઈ આવીશું એમ.
જઈશું. અત્યારે જો કે વરસાદ બંધ જ થઈ ગયો, તડકો જ આવી ગયો છે. અને આજનું કેવું છે, આ છેલ્લા અઠવાડિયાથી કહી શકાય તડકો, વરસાદ, ઠંડી બધું મિક્સ થઈ ગયું હવે.
All three in one.
હમ એ જ ખબર નહીં પડતી કે શિયાળો છે, ચોમાસું છે, ઉનાળો તો જતો જ રહ્યો.
ઉનાળો એકચ્યુઅલી જતો રહ્યો છે, પણ તો બી એવું ફીલ થાય કે લાઈક ડબલ સિઝન ચાલુ ઋતુ હોય એ રીતનું એમ, ઠંડક ને ચોમાસું ને એ રીતનું.
હમ
તો વાંધો નહીં, હવે તમે આ Pulav બનાવો અને પછી સાંજે સાંજે પછી આપણે
હમ આ પુલાવની રેસીપી તો જો કે મેં આપી દીધેલી છે, એટલે અત્યારે ફરીથી નહીં આપું, પણ તો બી કોઈને જોવી હોય ડિટેલમાં તો અમે ઇન્સ્ટાગ્રામમાં મૂકેલી છે રીલ, અને મે બી આમાં બી શોર્ટમાં આવશે, તમે જોઈ શકો છો.
બરાબર છે, વિડીયો મૂકેલો છે એ જોઈ શકો છો. બરોબર છે. તો ચલો, વધારે ટાઈમ ના બગાડતા ફરીથી મળીએ છીએ તમને થોડી વારમાં જ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા બટાકા શેકાઈ રહ્યા છે, મતલબ ફ્રાય કરી રહી છું, એ ચડી જાય એના પછી આ બધું કટિંગ કરેલું છે, ટામેટા, ડુંગળી અને આ છે એક બાજુ મરચાં, અને પછી મસાલા કરી, આ ચડી જાય એના પછી ઉપર મસાલા કરવાના અને લાસ્ટમાં રાઈસ એડ કરી દેવાના. બતાવેલી છે રેસીપી, પણ તો એ મોટી મોટી ફરીથી કહી દીધી. બસ આટલું જ છે. શું બને?
ડબલે में से Pulav का मसाला કાઢેંગે.
બધું પાડીને મસાલો કાઢશે.
હમ તો એવું તાન બધું વસ્તુ વધારે હોય તો પછી.
પણ બધી વસ્તુઓ તમે જાતે કરવામાં કેટલું બધું ગંધાતું કરી દો.
બરોબર છે, બરોબર છે. થોડું કામ તમારા માટે રાખવું પડે ને યાર.
હા, કેમ નહીં.
ઓકે, તો આરે મસાલો છે. તો આ મસાલો છે સ્પેશિયલ મસાલા શેજવાન ફ્રાય રાઈસ. આ મસાલો અમે યુઝ કરીએ છીએ. ટેસ્ટ બહુ મસ્ત આવે છે આનો. કોને કોણ કરે છે આ મસાલો યુઝ શેજવાન રાઈસમાં, કોમેન્ટ કરજો. અને આ બાજુ બકાટા છે એ ફ્રાય થઈ ગયેલા છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગયેલા છે.
અને આ એક્સ્ટ્રા ઓઇલ હોય ને કાઢી લેવાનું. કોઈ એવું એ કમેન્ટ કરે કે આટલું બધું ઓઇલ, એકચ્યુઅલી અમે આટલું બધું ઓઇલ લેતા જ નથી, પણ જ્યારે ફ્રાય થોડા કરવા જરૂરી.
આ તો ફ્રાય કરવામાં ફટાફટ ફ્રાય થઈ જાય એના માટે એના માટે રાખેલું છે એવું લાગે. શું કેવું તમે?
મારે કશું જ નહીં કે
બરોબર જ વાત, ફટફટ ફ્રાય થઈ જાય ને આમ થોડું તેલ વધારે હોય તો સામાન્ય આમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયેલા છે. આમાં એક બટાકો છે ને એની ઉંમર થોડી વધારે થઈ ગયેલી હોય એવું લાગે છે. ક્યાં ગયો? એક હતો જેની થોડો બહુ હેલ્ધી હતો એમ એ રહ્યો.
અને હેલ્ધી થઈ ગયું, હેલ્ધી.
હમ
અને બીજી વસ્તુ, આજે I mean કાલે દેવ દિવાળી છે, બરાબર? તો મને મેં લાસ્ટ વિડીયો જે મૂક્યો તો આપણે ડિસ્કસ થતું હતું
હમ શું?
જે અગિયારસના દિવસથી સ્ટાર્ટ થવાની છે ને આપણે તુલસી વિવાહ અને પ્લસ પરિક્રમા.
આ તુલસી વિવાહ, તુલસી વિવાહ. ઓકે, આ પેલી પરિક્રમા, લીલી પરિક્રમા ગિરનારની.
હા હા, જે વરસાદના લીધે થોડું એ બધું હતું એને લઈને. તો મને એક જણે કમેન્ટ્સ કરી હતી, શાયદ એ આ વિડીયો જોશે બી ખરા, કે અગિયારસ એ જ દેવ દિવાળી.
હમ
પણ એકચ્યુઅલી હું જાણું છું એટલું અગિયારસ એટલે દેવ દિવાળીની, દેવ દિવાળી જે દિવસે હોય એ દિવસ પૂનમ હોય છે. અને આ વાતને કોણ કોણ એગ્રી કરે છે અને કોણ કોણ જાણે છે જરા કમેન્ટ્સ કરજો, કારણ કે એમનું એવું કહેવું થતું હતું કે અગિયારસના દિવસે જ દેવ દિવાળી હોય.
અગિયારસે દિવાળી એટલે અગિયારસ એમ.
અગિયારસ તો જતી રહી છે, અગિયારસ તો જતી રહી.
દેવ દિવાળી એટલે અગિયારસ એમ, અગિયારસના દિવસે જ દેવ દિવાળી.
હા બરાબર, પણ હજી તો દેવ દિવાળી તો આવી નથી. દેવ દિવાળી તો કાલે છે. તો કાલે કઈ તિથિ છે?
પૂનમ
પૂનમ છે. તો પૂનમના દિવસે જ દેવ દિવાળી હોય હશે. ચલો જેને
એવું આપણને ખબર છે, બરોબર. હવે એમના કદાચ એમના અલગ રીતે જાણતા હશે તો પછી
બની શકે, પણ મેં જસ્ટ ક્લિયર કર્યું, ક્યાંક મારી ભૂલ થતી હોય તો.
એકચ્યુઅલી એ રીતનું જ. ના ના, પણ મોટ એવું એવું જ છે કે દેવ દિવાળી એટલે પૂનમ.
હમ કાલે પૂનમ જ છે,
અગિયારસ એટલે પૂનમ નહીં, અગિયારસ એટલે સોરી અગિયારસ એટલે દેવ દિવાળી નહીં, પૂનમ એટલે દેવ દિવાળી.
કાલે પૂનમ જ છે, પણ આ વિડીયો તમને મળશે ત્યારે તો પૂનમ દેવ દિવાળીએ જતી રહી છે ને શાયદ બે દિવસ.
આગળ બી નીકળી ગયા હશે.
અને તમે આમ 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 શું કરો છો?
કેમ કે મને આમ હાથ મારો તો તું નથી કહેતો સખણા નથી રહી તો સખણા
તમે આ આ તમારો ફેસ બતાવો ને એટલે લોકોને ખબર.
સખણા. મારો ફેસ છે ને ફોન માટે બહુ મોટો પડે છે.
કશું કહેવા જેવું નહીં.
તાબડતોડ માત્રામાં બટાકા ફ્રાય થઈ ગયેલા છે ભાઈ. આ તાબડતોડ માત્રામાં જે તેલ હતું એ હવે પાછું જઈ રહ્યું છે, બેક ટુ પેવેલિયન.
અને આ જે કહ્યું ને એક્સ્ટ્રા તેલ, ઓ શીટ, ગેસ બગડ્યો. એકચ્યુઅલી આમાં તળવાનું હતું ને એટલે આમાં કાઢી હતું, તો આમાં ને આમાં પાછું કાઢી દીધું છે.
કોઈ વાત નહીં, સાફ કરી દેજો પછી. શું કીધું બન્યા પછી તાબડતોડ માત્રામાં ક્લિનિંગ બી થઈ જવી જોઈએ.
હા હા, અમે જ કરીશું, અમે જ કરીશું, બીજું કોણ કરવાનું?
ના ના, તમે જ, મેં ક્યાં એવું કીધું કે અમે કરીએ છીએ?
હમ
આપણે તો એવું કહેતા જ નહીં કે અમે કરીએ છીએ, તમે જ કરો છો.
હમ
પણ આ તો ખાલી કીધું એમ કે બગડ્યું તો it's okay, બગડી ગયું છે થોડું.
તમારે મારા સિવાયના રેસીપી સિવાય કઈ બીજું બતાવવાની કોઈ ગણતરી નહીં?
ના ના ના, બસ આટલું જ, આ બધું ઇનફ છે એમ બતાવવા માટે.
નહીતર તમારો કાર્યક્રમ પૂરો થયો હોય તો હું મારો કાર્યક્રમ ચાલુ કરું.
હા, તો continue continue to be continued, continue કરો. આને શું હજુ વધારે ફ્રાય કરવાના
ના, એટલે એટલે તો કીધું તમારો કાર્યક્રમ પતે ત્યારે હું મારો કાર્યક્રમ સ્ટાર્ટ કરું એમ.
છે? ચાલુ કરો. હા, કરો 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 કરો, ચાલો. You are
બસ આ કમ્પ્લીટ ફ્રાય થઈ ગયા છે. હવે બધું ટામેટા ડુંગળી બધું નાખી દેવાનું છે, that's it.
done.
મસાલા કરી દેવાના છે અને આ જે મસાલો છે એને એડ કરી દેવાનો છે.
Schezwan pulao, Schezwan fried rice આરે અમે યુઝ કરીએ છીએ, જે હમણાં કીધું એમ બહુ અમને તો બહુ મસ્ત લાગે છે.
પણ તમે વાત કરી રહ્યા છો તો પાછળનો કેમેરો રખાય સ્વીટહાર્ટ.
ના ના, એમાં શું છે, આઈ આઈ
એકચ્યુઅલી not આ જ રખાય. પોતે બોલે મને બતાવવાનો શું મતલબ?
મારા આમ
આવા Camera કેમેરામેન હોય યાર.
નવા નિશાળિયા ખરા, નવા માણસ થોડું હજુ ધીમે ધીમે you know use to થતા થોડી વાર લાગે.
નવા નવા દોઢ વર્ષ થવા આવ્યો.
એ દોઢ વર્ષ નહીં, દોઢ વર્ષથી મેં થોડું ચાલુ કર્યું, ત્યાં દોઢ વર્ષથી ચાલુ કર્યું. મેં તો હમણાં મહિના પહેલાં જ કેમેરો હાથમાં ચાલ્યો,
આ તો હવે ટીચર્સ.
એટલે મહિનામાં એ બી અઠવાડિયું જ ગણાય આમ પ્રોપર જોવા જો તો એમ.
હમ ઓકે, આપણો આજનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. મેં આ રેસીપી આપી દીધી છે, હવે you can go.
ઓકે Okay, તો આપણે હવે જઈ રહ્યા છીએ.
હવે બોસ, હું તમને એ પણ કહી દઉં વ્યુઅર્સને કે આમને ફ્લો ફ્લોમાં બોલવાની જે આદત છે ને, અને એ જે ઓફ સ્ક્રીનની વાત છે, એ જો ઓન સ્ક્રીન સ્ટાર્ટ થઈ ગઈ ને પછી તો આપણું તો કશું આવવાનું જ નથી.
હમ હા, બોલો બોલો. હમ. તો સારું કહેવાય ને, મારા એ આદત હજુ પડી નહીં એમ.
હું તો એવું જ કહું છું કે તમે ત્યાં કેમેરો પકડીને તમે જ વ્યૂ આ શું કહેવાય બ્લોગિંગ કરો, એટલે હું શાંતિથી હું મારા કામ કરી શકું, કારણ કે બ્લોગિંગ કરો, એડિટિંગ કરો, આ કરો, તે કરો.
હા ભાઈ, બધું જ યુટ્યુબનું બધું જ કામ કાર્યવાહી જે થઈ રહી છે તાબડતોડ માત્રામાં એ આ વ્યક્તિ કરી રહી છે. અમારું તો કશું કામ જોગે છે જ નહીં, કોક વખત કેમેરો હાથમાં ચાલ લઈએ.
હવે તમે જાઓ, મારા બટાકા બળી જશે. જાઓ.
ઓકે, તો આપણે હવે પછી મળીએ થોડી વાર રહીને, ત્યાં સુધી એવું.
બની જાય કે હું બતાવી દઈશ, બાકી હવે તમે જાઓ.
Okay, thank you for let us go.
Go.
Pulao ready થઈ ગયેલો છે.
હમ અને તમે આવી ગયા છો.
હમ અમે આવી ગયા છીએ.
તો ફ્રેન્ડ્સ, Pulav તો જોયેલો જ છે બધાએ, તો એ ફરીથી બતાવી દીધો. આ Pulav છે અને હા, જુઓ, અમે છે ને ડેકોરેટ, ડેકોરેટ મીન્સ કે
ઓ, પ્લેટિંગ કર્યું એમ તમે?
પ્લેટિંગ તો કંઈ ના કહેવાય. હવે આમાં તમને આપીશ ખાવા માટે, લો ખાઓ.
ઓકે ઓકે, ના, અમે આમાં ખાઈશું, <laughs> આટલામાં કશું નહીં થાય.
<laughs> આટલા મારું થઈ જશે ને. ઓકે, તો ચલો ફ્રેન્ડ્સ, તમે પણ આવી જાઓ જમવા માટે. Thank you for watching. Like, share, subscribe. Bye.